ઓય, સાંભળો છો? કાલ આપણે લીલામાં જમવા ગયા હતા ને, તો મને એનું બિલ આપો ને.
હા હા,
આ બાજુવાળી અંજલિ માનતી જ નહીં કે કાલ આપણે લીલામ ખાવા ગયા હતા.
તે બિલની ચો જરૂર છે? તું કાલ વાટકી લાવી છે ને ચોરીને, એ વાટકી બતાવી દે જા.
કેટલું સરસ વાતાવરણ છે, નહીં? આખો દિવસ શું મોબાઈલમાં ગુડાયેલા રહો છો? હું જે કહું છું એ સાંભળો ને.
શાંતિ રાખ, ફોન આવે છે, શાંતિ રાખ. હલો, શું વાત કરસ? ગાડી બગડી છે? હા, હું હાલ જ આવું છું. ઉભો રે, ઉભો રે, ઉભો રે.
એ ભાઈ, આવી ખરી ગરમીમાં બોલાતા તને શરમ નથી આવતી? તારી રીતે વ્યવસ્થા કરીને ગાડી સરખી કરાવીને ઘર ભેગો થઈ જજે. આયા મોટો.
હા ભણ, હા ભણ.
કોણ હતું?
કઈ નહીં, ફોન મૂકી દીધો ને, પૂરું થયું હવે.
પણ કોણ હતું?
તારો ભાઈ હતો.
જલ્દી જલ્દી ફોન કરો. આવા તાપમાં મારો ભાઈ બચારો એકલો ગાડી લઈને ક્યાં સુધી ઉભો રહે? જલ્દી જલ્દી જલ્દી.
નહીં, તાર જોવો જ્યાં હું કોઈ જવાનું નહીં, બરાબર છે?
ના ના, ફોન કરો.
જે કીધું એ બરાબર કીધું.
ના ના.